નમસ્કાર, હું વિનોદ વિજયનાથ શર્મા ઉર્ફે કાંબલી. આ વોર્ડ નંબર 10ની અંદર મણિબાગ સોસાયટી આવેલી છે અને મણિબાગ સોસાયટીની અંદર આ પ્લોટ નંબર અમારા પટેલ સાહેબ 130 નંબરમાં જે અંદાજિત 600 વારનો પ્લોટ છે અને અહીંથી રજૂઆત વારંવાર આવતી હતી નગરપાલિકામાં કે અહીં કંઈ ને કંઈ કામ ખોટું થઈ રહેલું છે. અને આ ખોટા કામની રજૂઆતમાં અમે અમારા ટાઉન પ્લાનિંગના ચેતનભાઈને 2 મહિનાથી રજૂઆત કરતા છીએ કે ભાઈ, આના જે બી પેપર વર્ક હોય તે અમારા વિસ્તારની રજૂઆતો આવતી છે, અમને બતાવો તો અમે એમના પર પ્રકાશ પાડીએ અને એની જે બી સાચી હકીકત હોય તેની તપાસ કરીએ. હવે ચેતનભાઈ એ પેપર રજૂ કરતા નહીં હતા, તેથી આજે કદાચ 1.5થી 2 મહિના થઈ ગયા ને અમીશભાઈ? હા બાબુ કાકા, એટલે આજે પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ કે વારંવાર રજૂઆત આવવાથી અમારે સ્પોટ પર આવવા પડ્યું અને પોતે સ્થળ તપાસ કરીને અમે જોતા અમારા પ્રમુખશ્રીને બી અમે લઈને આવ્યા કે ચાલો, હવે પેલી રજૂઆત ઘડી ઘડી આવતી છે તો શું છે? તો અહીંયા શિવજી એન્ટરપ્રાઇઝ કરીને જે બાંધકામ કરે છે, હવે એ શિવજી એન્ટરપ્રાઇઝનો શિવાજી એન્ટરપ્રાઇઝ અને શિવજીભાઈ કોન્ટ્રાક્ટર, એ લોકો જે બાંધકામ કરી રહેલા છે એમની પાસે પેપર માંગ્યા તો એમણે બી કીધું કે અમે તો ડાયરેક્ટથી પરમિશન લાવેલા છે. તો અમે કીધું પેપર આપી દો, પેપર આપી દો, અમે નગરપાલિકામાં તપાસ કરાવી લઈએ અધિકારી જોડીએ અને જે બી સાચું હોય અને ખોટું હોય તમને ખબર પડે, તમારે બી અમે જવાબ આપવાના હોય. હવે તે છતાં અમારા સ્ટાફના ચેતનભાઈ જાણે કે કોન્ટ્રાક્ટર લોકો હાથે મળીને એ લોકોનું જ કામ કરતા હોય કે આ દબાણ છે અને આ છે. તો મેં કહ્યું દબાણ હોય તો પહેલાં દબાણ કાઢીને પછી પરમિશન આપવી જોઈએ કે તમે પરમિશન આપી દો અને પછી કહો કે દબાણ છે, તો દબાણ કાઢવાનું કામ કોનું? એ બી નગરપાલિકાનું જ છે ને. તો તમે પરમિશન પહેલાં આપી દો છો અને પછી દબાણની વાત કરો છો, તે વાત તદ્દન ખોટી છે. એટલે અમે ચારે ચાર અહીંયાના સભ્યો અને અહીંયાના રહીશોએ નક્કી કરીને કે આ કામ આજે બંધ થવું જોઈએ અને જે બી એના પેપર વર્ક છે તેની તપાસ કરીને અગાડી જે બી ઘટતું હોય તે પૂરું કરવું જોઈએ, એ જ અમારી અહીંયાથી માંગ છે.
અમને તો પરમિશન આપી એ પ્રમાણે અમે તો કામ કરીએ. નગરપાલિકાએ અમને પરમિશન આપી, ગાંધીનગરથી અમે એપ્રુવલ લીધું.
પણ અહીંના
ગવર્મેન્ટના જે પૈસા ભરવાના આવતા એ લીગલ અમે પૈસા ભરેલા.
પણ અહીંના સભ્યો અને નગરપાલિકાના જે સભ્યો છે તે કે જે પરમિશન લેવામાં નથી આવી.
પરમિશન લેવામાં નથી આવી કેમ કે કઈ રીતે? એ લોકોએ જોયું છે, પરમિશન તો એ લોકોએ વાંચી છે.
તો પછી તમે કામ અટકાવી દીધું તે માહિતી આ શું બોલશો મીડિયાને?
એટલે
નગરપાલિકાનું કેવું છે કે તમને નોટિસ આપવામાં આવી છે કામ બંધ કરવાની, શા માટે નોટિસ આપવામાં આવી?
પણ પરમિશન આપે ને અમને કેમ નોટિસ આપે કામ બંધ કરવાની? એ લોકોને માર્જિનનો પ્રોબ્લેમ હોય તો માર્જિન ચેક કરી લેવાના.
તમારું એવું કહેવાનું એવું છે કે નગરપાલિકા આ બાબતે સ્વયંભૂ ખોટું છે?
નહીં, નગરપાલિકા ખોટી નહીં. અમને તો નગરપાલિકાએ પરમિશન આપી આર્કિટેક્ટના મેઝરમેન્ટમાં. અમે આર્કિટેક્ટના અને નગરપાલિકાના નિયમ પ્રમાણે કામ કરીએ છીએ. એટલે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હશે કોઈને તો એ તો તપાસ કરશો, અમે તપાસ કરાવશું અને જે મેમ્બરો આવેલા છે, સભ્યો, એ બી તપાસ કરશે.